નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. લોકવિજ્ઞાન કેન્દ્ર ગોધરા અને Mahisagar નેચર એન્ડ એડવેન્ચર ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે લુણાવાડાની વેદાંત સ્કૂલ ખાતે ત્રિદિવસીય સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પંચાવન બાળકોએ સમર કેમ્પમાં ભાગ લીધો હતો. આ કેમ્પ બાળકોને રસ પડે તે રીતે ડોક્ટર સુજાતા વલી અને મયુર પ્રજાપતિ દ્વારા વૈજ્ઞાનિક પ્રયોગો, અંધશ્રદ્ધા નિવારણ, એડવેન્ચર, પ્રકૃતિ શિક્ષણ સાથે વિશિષ્ટ રમતો રમાડવામાં આવી, જેવી પ્રવૃત્તિઓ શિક્ષણની સાથે સાથે ભવિષ્યમાં ઉપયોગી થાય તેવી અને લાયક નવું શીખી શકે, સાહસિક અને ડર દૂર થાય તેવી ધ્રુવી પ્રજાપતિ, હના મોદનીદાર, રવિ ડાભી સભ્યો દ્વારા પ્રવૃત્તિ કરવામાં આવી. આ કેમ્પના બાળકોએ Mahisagar જિલ્લા સેવા સદન ખાતે Mahisagar જિલ્લા કલેક્ટર નેહા કુમારી સાથે મુલાકાત કરી સંવાદ સાધ્યો હતો. બાળકોએ પોતાના નવા શોખ અને મોટા થઈને શું બનીશું તે વિશે જણાવી રસપ્રદ વાર્તાલાપ કર્યો હતો. વૃક્ષોના ઉછેર, સ્વચ્છતા, ટ્રાફિક સમસ્યા તેમજ નદી તળાવોમાં પ્રદૂષણ અંગે તેઓએ નજરે નિહાળેલી સમસ્યાઓ રજૂ કરી હતી. જિલ્લા કલેક્ટરે ખૂબ ખુશી સાથે બાળકો દ્વારા રજૂ થયેલ વિવિધ રજૂઆતો અને વાતોને સાંભળી સૌ સાથે મળીને સારા નાગરિક બની સમસ્યાઓ નિવારણ કરી શકીએ તેના ઉપાયો સમજાવ્યા હતા. સેવા સદનમાં બાળકોનો કલરવ ગુંજી ઉઠ્યો હતો. જિલ્લા કલેક્ટરના હસ્તે બાળકોને ચોકલેટ સાથે સર્ટિફિકેટ વિતરણ કરવામાં આવ્યા હતા.
ADIKHAM GUJARAT news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.